માલપુર લુણાવાડા હાઈવે રોડ પર ખાડા પડ્યા માલપુર ચોકડી પાસે વરસાદથી હાઈવે પર 2 ફૂટના મસમોટા ખાડા પડ્યા માલપુર લુણાવાડા હાઈવે રોડ પર ખાડા પડ્યા માલપુર ચોકડી પાસે વરસાદથી હાઈવે પર 2 ફૂટના મસમુટા ખાડા પડ્યા છે લાલજી ભગત દ્વારા હાઈવે પર ખાડામાં કરાય વૃક્ષારોપણ મોડાસા લુણાવાડા મુખ્ય માર્ગ પર ખાડા પડતા વાહન ચાલકો વધારે પરેશાન થઈ રહ્યા છે રોડ ઉપર પડેલા ખાડાના કારણે વારંવાર અકસ્માત સર્જાય છે મોટા મોટા ખાડા પડી ગયા છે વારંવાર તંત્રના એક મહિના પેલા મેં જાણ કરી હતી નાના ખાડા હતા પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં હતું તેના કારણે આ મોટા ખાડા પડી ગયા છે તો ખરેખર મને એવું લાગી રહ્યું છે કે આ નિર્દોષ લોકોના જીવ ગુમાશે જો મોટો અકસ્માત થશે ત્યારે લોકોના જીવ ગુમાશે મને એવું લાગી રહ્યું છે તંત્રને વારંવાર દર વર્ષે તંત્રને વિનંતી કર્યા છે કે આ રોડ ઉપર નક્કર કામ થવું જોઈએ પરંતુ નક્કર કામ નથી થતું તેના કારણે ખાડા પડી રહ્યા છે વારંવાર તંત્રને વિનંતી કરવા છતાંય આ નક્કર કામ થતું નથી આ દુઃખભરી બાબત છે તો આજે અમે ગુજરાત વાલમીકી સંગઠન દ્વારા પાણી ઘૂસી જાય છે તો તંત્રને વિનંતી કે પાણીનો તાત્કાલિક નિકાલ થવો જોઈએ જે દુકાનો ના અંદર માલસામાન ભરેલું હોય છે એ લોકોને માલસામાન બગડી પણ ગયો છે માલપુરની અંદર તો મેં તંત્રને હું વિનંતી કરું છું કે વહેલા તકે પાણીનો અઘાડી નિકાલ કરે અગાડી પાણીનો જવાનો કોઈ નિકાલ નથી એવું લાગે કે ડુંગળાનું પાણી ગામમાં આવે છે તો તંત્રને વિનંતી કરું છું કે પાણીનો નિકાલ થાય